નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. ગુજરાતની રાજધાનીથી વડાપ્રધાન મોદીનો મોટો સંદેશ. ચીનનું નામ લીધા વિના ચીન સામે એલાને જંગ. વિદેશી નહીં પણ સ્વદેશી વાપરવા સંકલ્પ લેવા હાકલ કરી. ગણેશજીની પ્રતિમા પણ ચીનથી આવતી હોવાનો ઇશારો છે. ઓપરેશન સિંદૂર હવે જનબળથી આગળ વધશે. ઓપરેશન સિંદૂર હવે 140 કરોડ ભારતીયોની જવાબદારી છે. જે વિદેશી વસ્તુ આવી ગઈ છે એને ફેંકવાનું નથી કહેતો, પણ હવે નવી મંગાવો ત્યારે સ્વદેશીનો આગ્રહ રાખજો. એકાદ બે ટકાને બાદ કરતા બધું જ સ્વદેશી વાપરો.
देश को अगर बचाना है, देश को बनाना है, देश को बढ़ाना है, तो ऑपरेशन सिंदूर ये सिर्फ सैनिकों के जिम्मे नहीं है। ऑपरेशन सिंदूर 140 करोड़ नागरिकों के जिम्मे है। देश सशक्त होना चाहिए, देश समर्थ होना चाहिए, देश का नागरिक सामर्थ्यवान होना चाहिए। और इसके लिए हमने vocal for local, one district one product, मैं मेरे हां जो आपके पास है फेंक देने के लिए मैं नहीं कह रहा हूं, लेकिन आप नया नहीं लेंगे। और शायद एक आध 2% चीजें ऐसी है जो शायद आपको बाहर के लेनी पड़े, जो हमारे यहां उपलब्ध ना हो। बाकी आज हिंदुस्तान में ऐसा कुछ नहीं। आपने देखा होगा, आज से पहले 25 साल 30 साल पहले विदेश से कोई आता था तो लोग लिस्ट भेजते थे, ये ले आना, ये ले आना। आज विदेश से आते हैं वो पूछते हैं कि कुछ लाना है, तो यहां वाले के नहीं नहीं यहां सब है, मत लाओ, सब कुछ है। हमें अपनी ब्रांड पे गर्व होना चाहिए, मेड इन इंडिया पर गर्व होना चाहिए। ऑपरेशन सिंदूर सैन्य बल से नहीं, जनबल से जीतना है दोस्तों। और जनबल आता है मातृभूमि की मिट्टी में पैदा हुई हर पैदावार से आता है। इस मिट्टी की जिसमें सुगंध हो, इस देश के नागरिक के पसीने की जिसमें सुगंध हो, उन चीजों का मैं इस्तेमाल करूंगा। अगर मैं ऑपरेशन सिंदूर को जन जन तक, घर घर तक लेके जाता हूं।
ઓપરેશન સિંદૂર સફળતાને લઈ બીસીસીઆઈ દ્વારા વિશેષ આયોજન. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારતીય સેના પ્રમુખોનું સન્માન કરાશે. 3 જૂને આઈપીએલની ફાઇનલ મેચમાં સેનાના પ્રમુખોનું સન્માન કરાશે. ઓપરેશન સિંદૂરના વીર જવાનોને સલામી આપવામાં આવશે. ત્રણેય સેનાના પ્રમુખોને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સન્માન અપાશે. Army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh ત્રિપાઠીનું સન્માન કરાશે. એર ચીફ માર્શલ અમરપ્રીત સિંઘનું પણ સન્માન કરવામાં આવશે.
ભારતીય નેવીને મળશે વધુ એક શક્તિશાળી યુદ્ધ જહાજ. નેવીમાં સામેલ થશે અત્યાધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ તમાલ. રશિયાના યાનાતર શિપયાર્ડમાં બનેલું જહાજ આજે સોંપાશે. આઈએનએસ તમાલ ભારતીય સેનામાં જૂન 2025માં સામેલ થશે. વર્ષ 2016માં ભારત રશિયા વચ્ચે સમજૂતી થઈ હતી. કુલ 4 યુદ્ધ જહાજો બનાવવા માટે સમજૂતી થઈ. રશિયામાં 2, ભારતમાં 2 જહાજ બનાવવાનો કરાર થયો હતો. જમ્મુ કાશ્મીરના ગુલમર્ગમાં ઉચ્ચસ્તરીય બેઠક મળશે. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાની અધ્યક્ષતામાં આ બેઠક હશે. બપોરે 12 કલાકે ગુલમર્ગ ખાતે બેઠક યોજાશે. પ્રવાસીઓને કાશ્મીરમાં આકર્ષવા અંગે ચર્ચા કરાશે. આતંકીઓના ડર ખતમ કરવા અંગે ચર્ચા થશે. એમપીના મંત્રી વિજય શાહના વિવાદની તપાસ પૂરજોશમાં ચાલી રહી છે. આજે કોર્ટમાં પ્રથમ સ્ટેટસ રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. સુપ્રીમે 3 સભ્યોની એસઆઈટી બનાવવાનો આદેશ આપ્યો હતો. એમપી હાઈકોર્ટના આદેશ બાદ ફરિયાદ નોંધાઈ. માનપુર પોલીસે 14 મેના રોજ શાહ વિરુદ્ધ એફઆઈઆર નોંધી, તો હાઈકોર્ટે મંત્રીની અભદ્ર ટિપ્પણી પર સ્વતઃ સંજ્ઞાન લીધું હતું. દિલ્હીના 9 વિસ્તારોમાં કલાકો સુધી વીજળી કાપ રહેશે. વીજ કંપનીઓએ આજ રોજ દિલ્હીમાં એલર્ટ જારી કર્યું છે. ઘણા વિસ્તારોમાં વીજળી કાપ માટે નોટિસ પણ જાહેર કરાઈ છે. તો વીજ કાપ જાળવણી, મીટરિંગ અને રૂટીન કાર્યને લઈ આ વીજ કાપ છે. ઘણા વિસ્તારોમાં 2 થી 6 કલાક સુધી વીજ કાપ રહેશે. Gujarat ના 22 જિલ્લામાં વાવાઝોડા સાથે ભારે વરસાદની ચેતવણી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે પવન સાથે મિની વાવાઝોડાની અસર. રાજ્યમાં 30 મે સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. દક્ષિણ Gujarat માં 3 દિવસ ભારે વરસાદની આગાહી છે. તંત્રને સ્ટેન્ડ બાય રહેવા આદેશ આપવામાં આવ્યો છે. સુરત સહિત કેટલાક જિલ્લામાં ભારે વરસાદ આવી શકે છે. Gujarat માં ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી. 7થી 9 જૂન સુધી મોટાભાગના વિસ્તારમાં વરસાદ આવશે. 10 જૂન સુધીમાં તમામ જિલ્લામાં વરસાદની પૂરી શક્યતા છે. ખેડૂતોએ તૈયાર પાકમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. વરસાદથી ખેડૂતોના પાક એ બગડી શકે છે.
તારીખ 7થી 9માં અણધાર્યો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 10મી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે. રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ચોમાસું આવી શકશે. પણ તે પૂર્વે જોઈએ તો સમુદ્ર ભારે તોફાની બનશે અને તારીખ 28થી લગભગ 30 જૂન સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. વલસાડ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે, પણ ભારે પવનની ગતિના કારણે આંબાના પાકો પર અસર થશે. ખેડૂત ભાઈઓને ધ્યાન રાખવું અને પશુપાલકોએ પણ પોતાના પશુઓનું ધ્યાન રાખવાનું થશે. ભારે પવનની ગતિના કારણે જનધનને હાનિ થવાની શક્યતા ઘણી વખત વધી જતી હોય છે.
વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી. ત્રણ સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા 24 કલાકમાં વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા પણ. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તે સંભાવના છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. ત્રણ સિસ્ટમ ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. તો દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને નવસારીમાં ઓરેન્જ એલર્ટ છે. આ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી છે.
27 मई से लेकर 2 जून तक अभी अगले 3 दिन 27, 28 और 29 में राज्य में स्कैटर्ड रेनफॉल होने का संभावना है। उसका आगे आइसोलेटेड रेनफॉल हो रहेगी। और जो मेनली साउदर्न जो डिस्ट्रिक्ट है, gujarat रीजन की जो साउदर्न डिस्ट्रिक्ट है, इसमें हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है आज के लिए। और सौराष्ट्र कच्छ की जो साउदर्न डिस्ट्रिक्ट के लिए अगले 3 दिन का हेवी रेनफॉल दिया गया है। इसमें हेवी रेनफॉल में जो डिस्ट्रिक्ट आ रहा है, पहला दिन मतलब 27 मई के लिए सूरत, नर्मदा, भरूच, तापी, नवसारी, दांग, वलसाड, दमन और दादरा नगर हवेली। और जो हमारा सौराष्ट्र कच्छ में गिर सोमनाथ, अमरेली, भावनगर और दीव, इसे ये है हमारा 27 मई का हेवी रेनफॉल का वार्निंग है। और जो डे 2 में हेवी रेनफॉल वार्निंग, इसमें और भी एडिशन होगा डिस्ट्रिक्ट आपका gujarat रीजन में छोटा उदयपुर, दाहोद और महिसागर, इसमें सेकेंड डे में भी हेवी रेनफॉल का वार्निंग है।
આ વર્ષે દેશમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે જૂનથી સપ્ટેમ્બર સુધીની આગાહી જાહેર કરી. આગાહીમાં સામાન્ય કરતા વધુ વરસાદ દર્શાવે છે. આ વખતે 108% વરસાદની શક્યતા છે. મધ્ય દક્ષિણ ભારતમાં સામાન્ય કરતા વધુ વરસાદ, ઉત્તર પશ્ચિમ તરફથી સામાન્ય વરસાદ રહેશે, જ્યારે દક્ષિણ પશ્ચિમમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા છે.
દેશના મોટાભાગના વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની શક્યતા, જ્યારે જૂન મહિનામાં સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની શક્યતા છે.
gujarat के पूर्वानुमान को विश्लेषण करें, आप देखेंगे कि जून से सितंबर में जो मानसून सीजन होता है, इस सीजन में एबव नॉर्मल रेनफॉल होने का संभावना दिखाई दे रहा है, दोनों gujarat रीजन में और सौराष्ट्र और कच्छ क्षेत्र में भी। अगले 3 दिन के अंदर महाराष्ट्र का और कुछ हिस्सा और आंध्र, तेलंगाना, साउथ छत्तीसगढ़, साउथ उड़ीसा के कुछ हिस्सा में आने का संभावना है। और gujarat के लिए हम अभी पूर्वानुमान जारी नहीं किए हैं, हम मॉनिटरिंग कर रहे हैं। जब अनुकूल परिस्थिति सृष्टि होगा तब gujarat के लिए हम पूर्वानुमान जारी करेंगे। सामान्य से ज्यादा बारिश gujarat में इस बार होने का पूर्वानुमान हम जारी किए हैं, बोथ जून महीने के लिए और जून से सितंबर सीजन के लिए।
ભરૂચમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા. પાંડવાઈ સહિતના ગામના ખેડૂતોના ડાંગરના પાકને નુકસાની થઈ. એક્સપ્રેસ હાઈવે પર ખેડૂતોએ ડાંગરનો પાક સુકવવા નાખ્યો. ખેડૂતોને સરકાર રાહત આપે તે ખેડૂતોની માંગ છે. ઝડપથી પાકના નુકસાનનું રાહત પેકેજ સરકાર જાહેર કરે. વેપારીઓ પણ હવે ડાંગરનો માલ લેવા નથી આવતા. વેપારીઓ ડાંગર ઓછા ભાવે ખેડૂતો પાસેથી ખરીદી રહ્યા છે. વરસાદ બંધ થતા ખેડૂતો ફરી ડાંગર સુકવવાની તૈયારીમાં લાગ્યા છે.
ડાંગરના પાકને તો નુકસાન છે જ અને વેપારી ઉપરથી આપણને હેરાનગતિ કરતા છે, માલ ઉઠાવતા નથી અને હાઈવે પર નાખ્યો છે છતાં પણ પાણીથી બહાર પલાઈ ગયું છે. ડાંગર ગુણી ભરેલી હોવા છતાં પણ આ માલ તૈયાર લેવા માટે કોઈ તૈયાર નથી આજની તારીખે અને ખેડૂતને ભારે નુકસાન છે.
અમે હાલ અત્યારે સીમા એક્સપ્રેસ પર ડાંગર નાખેલું છે, બરાબર. હાલ પરિસ્થિતિ એવી છે કે પહેલાં શરૂઆતમાં ડાંગરનો પાક 500 રૂપિયા હતો એક મણનો. આ આગાહી થઈ માવઠાની કે આ તારીખે માવઠું આવશે, આ તારીખે માવઠું આવશે, તેમ જેમ માવઠાની નજીક આવતા ગયા તેમ ડાંગરનો ભાવ પણ નજીક ઘટતો ગયો. 80 થયા, 480 થયા, 460 થયા, 450 થયા. આજે તો 400 રૂપિયામાં બી લેવા તૈયાર નથી. આજની તારીખમાં આ વરસાદના માવઠાથી એટલી અસર થયેલી છે, ખરાબ પરિસ્થિતિ, કે ખેડૂતો પાસે મફતના ભાવમાં આ પાક માગશે, એ લોકો ડાંગર માગશે તો ખેડૂતને શું મળશે? ઊભો પાક હાલ 50% ડાંગર ઉભેલું છે ખેડૂતનું. તમારા બધા ખેડૂત છે, બધા કન્ફ્યુઝ થઈ ગયા છે કે શું કરવું હવે. હવે તો ખેડૂત ફક્ત તમારી ઉપર જ આશા છે, સરકારની ઉપર જ. કંઈક વિચારજો અમારું પણ.
દ્વારકાના દરિયામાં આજે પણ ભારે કરંટ જોવા મળ્યો. દરિયાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કિનારે ઊંચા મોજા ઉછળ્યા. સંગમ ઘાટથી ભડકેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં ઊંચા મોજા ઉછળ્યા હતા. દરિયામાં કરંટ આજે પણ યથાવત છે. લોકોને એલર્ટ અપાયું છે.
અમાસના દિવસે ડુમસ દરિયામાં જબરદસ્ત કરંટ, દરિયાઈ રૌદ્ર સ્વરૂપ દેખાડતા ભયનો માહોલ જોવા મળ્યો. સહેલાણીઓને દૂર કરી પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવાયો. કોઈ દુર્ઘટના ન બને તે માટે રાઉન્ડ the clock patrolling પર. ગણેશ મંદિર નજીકનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સંભવિત વાવાઝોડા અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરતના ડુમસ દરિયાની અંદર આ પ્રમાણે છે તે કરંટ જોવા મળી રહ્યો છે અને હાલ હાઈ ટાઈટનો જ્યારે સમય છે ત્યારે અહીં સહેલાણીઓ આ નજારો માણવા છે તે અહીં આવી રહ્યા છે. ત્યારે કેટલાક સહેલાણીઓ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. આપકા નામ બતાइए.
दीपक माली।
आज किस तरह का माहौल यहाँ डुमस दरिया के बीच पर देखने को मिल
इधर बहुत हाई टाइड आई हुई है, पानी बहुत चढ़ा हुआ है। इधर पुलिस वाले भी सबको अभी खाली करा रहे हैं। सुबह से इतना माहौल नहीं था, लेकिन अभी बहुत पानी चढ़ा हुआ है और बहुत एंजॉय हो रहा है, बहुत मजा आ रहा है।
रहा है? खास करके संभवित वावाजोड़ा की भी आगाही की गई है, भारे से अति भारे बरसात की भी आगाही की गई है, तो एक जागरूक नागरिक के नाते किस तरह लोगों को अवेयरनेस करने के लिए कहोगे?
तो ये कहेंगे पुलिस वाले और प्रशासन का पालन कीजिए, वो जो बोल रहे हैं उनका पालन कीजिए। यहाँ से अभी धीरे धीरे अगर वो खाली करने का बोल रहे हैं तो खाली कीजिए और अपना एंजॉय हो गया है तो घर जाइए।
किस तरह का माहौल फिलहाल?
बहुत मस्त लगा।
પોલીસ અધિકારીઓ કઈ રીતે લોકોને સમજાવવામાં આવી રહ્યા છે?
લોકોને જણાવવામાં આવે કે પાણી વધારે આવવાની શક્યતા છે એટલે બહાર નીકળવામાં આવે, કોઈની જાનમાલને નુકસાન ના થાય હેતુથી. ચલો ભાઈ બહાર નીકળો. લોકો શાંતિથી વિસલ મારે એટલે બહાર નીકળવા માંડ્યા છે. લોકોને સમજવા કે પાણી વધી રહ્યું છે. પોલીસ તમામને સૂચના કરી દેવામાં આવી, કોઈ પબ્લિક પાણીની અંદર ના જાય તે હેતુથી તેઓને બહાર કાઢવામાં આવે છે. પોલીસ તૈયાર ઊભી જ છે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે આ બીચ ઉપર પોલીસ જવાનોને આ રીતે જે તૈનાત છે તે કરવામાં આવ્યા છે, કારણ કે સાવચેતી અને તકેદારીના જે પગલાં લેવા પણ જરૂરી છે. જે હાઈ ટાઈડ છે, દરિયાની અંદર જે મોજા ઉછળી રહ્યા છે, ખાસ કરીને આ નજારો માણવા સુરતીઓ ખૂબ જ ઉત્સાહિત હોય છે અને તે જ કારણ છે કે આજે ડુમસના આ દરિયા બીચ ઉપર મોટી સંખ્યામાં સહેલગાહ માટે આવેલા લોકોએ નિરાશ થઈને પરત જવું પડી રહ્યું છે, કારણ કે હાઈ ટાઈડ હોવાના કારણે જે ભરતીના મોજા છે તે ભારે ઉછળી રહ્યા છે. અને જે અહીં મારી પાછળ જોઈ શકો છો કે જે સ્ટોલ છે તે સ્ટોલ પણ સંપૂર્ણ રીતે ધ્વસ્ત થઈ ચૂક્યા છે, કારણ કે જે દરિયાના પાણીના જે મોજા છે એ મોજા ઉછળવાના કારણે સ્ટોલના જે પડદા છે એ પડદા પણ છે તે હાલ ફાટી ચૂક્યા છે. જોકે સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ, ખાસ કરીને આ સિવાય વલસાડ છે, દાદરા નગર હવેલી છે, આ તમામ જિલ્લાઓની અંદર પણ જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે સુરત જિલ્લા વહીવટીતંત્ર પણ હાલ સંપૂર્ણ રીતે સજ્જ છે, કારણ કે 24/7 જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે અને તમામ પર્યાવરણની જે ગતિવિધિઓ છે દરેક જિલ્લામાં તેના પર પણ સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જે દરિયામાં માછીમારી કરવા જતા માછીમારોને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના છે તે હાલ આપી દેવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, સુરત.
સુરત જિલ્લામાં માવઠાથી થયેલ નુકસાનીના સર્વેની માંગ કરાઈ. કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સર્વે બાદ ખેડૂતો માટે આર્થિક પેકેજ જાહેર કરવા માંગ કરી. ડાંગર, શાકભાજી, તલ, કેરી સહિતના પાકોને મોટું નુકસાન થયું.
નિર્માણ થયું છે. સરકારશ્રીને વિનંતી કરીએ, ખેતીવાડી અધિકારીને વિનંતી કરીએ કે તાત્કાલિક અસરથી ખેડૂતોને ખાસ સહાયના રૂપમાં આ સર્વે કરાવીને તાત્કાલિક અસરથી મંડળીઓ મારફત કે સરકારી ખેતીવાડી અધિકારી મારફત સહાય કરાવીને, સર્વે કરાવીને તાત્કાલિક અસરથી ખેડૂતોને નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, લોલીપોપ આપવામાં ના આવે. અને ખાસ કિસ્સામાં જે રીતે આવનારા દિવસોમાં પણ ડાંગરને મોટા પ્રમાણમાં નુકસાન થાય એ પ્રકારની પરિસ્થિતિ વરસાદના માહોલના કારણે થયું છે અને ખેડૂતો પોતે દુઃખી છે, પોતાના પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા હતા.
કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો મામલો. આજે બંને બેઠકો માટે ભાજપની સેન્સ પ્રક્રિયા યોજાશે. ભાજપ દ્વારા નિયુક્તિ કરાયેલ નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાશે. આવતીકાલે પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને પાર્લામેન્ટરી બોર્ડની બેઠક રહેશે. સીએમ, પ્રદેશ પ્રમુખ, પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો આ બેઠકમાં હાજર રહેશે. સેન્સ પ્રક્રિયા દરમિયાન બનાવેલ પેનલ પાર્લામેન્ટરી બોર્ડમાં મુકાશે અને પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ઉમેદવારોના નામ નક્કી થશે. જાંબુડી ગામના સરપંચે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ અરજી કરી. તાજેતરમાં જ ગોપાલ ઇટાલિયાનો એઆઈ વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ કેશુબાપાના આશીર્વાદ લેતા નજરે આવે છે. સરપંચે ગોપાલ ઇટાલિયા સામે કાર્યવાહીની માંગણી કરી. કેશુબાપાનું અપમાન કર્યાના આક્ષેપ સાથે પોલીસમાં અરજી કરવામાં આવી છે.
કાર્ટૂન એવું બનાવ્યું છે એણે કે એક મૃત્યુ થઈ ગયેલા આપણા પૂર્વ પ્રમુખ, આપણા મુખ્યમંત્રી, એનું અપમાન કર્યું છે લોકોએ. અને એવું અપમાન એણે એવું ખરાબ કર્યું છે કે એણે મરેલાને જીવિત બતાવી અને એના આશીર્વાદ લે છે. એલા ભાઈ, તું ગોપાલભાઈ આટલી હલકી કક્ષાએ જા, આ તને ખબર પડે કે તે કેટલું કેવડા સમાજનું અપમાન કર્યું છે? તે એના ટેસ્ટ્યુ પાસેથી આશીર્વાદ લીધા હોત એક વાત અલગ હતી, પણ તે આ કેશુબાપાનું હળહળતું અપમાન કર્યું છે. એટલે મારે આ પટેલ સમાજને અને જે કેશુબાપાને માનતા હોય એવો વર્ગને મારે જરીક એટલું કહેવાનું છે કે આ માણા કેટલી હલકી કક્ષાનો છે તમે વિચાર કરો કે એણે સારા પવિત્ર માણસોનું કાર્ટૂન બનાવ્યું.
વિસાવદર પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું. આગામી 31 તારીખે હું ચૂંટણી ફોર્મ ભરીશ. અરવિંદ કેજરીવાલ પણ ફોર્મ ભરવા સમયે હાજર રહેશે. ભગવંત માન અને આતિશી પણ હાજર રહેશે. એક તરફ ભાજપનું બળ અને એક તરફ પ્રજાનું બળ છે. આ ચૂંટણી સત્તાના અહંકારને નાથવા માટે છે.
આવતા શનિવારે એટલે કે 31મી તારીખે મારું ચૂંટણીનું ફોર્મ ભરવા માટેની તારીખ નક્કી થઈ છે. સમગ્ર ગુજરાતભરમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, શુભચિંતકો અને ગુજરાતની અંદરથી તાનાશાહી દૂર થાય, ભ્રષ્ટાચાર દૂર થાય અને એક સારી સરકાર આવે એવી ઈચ્છા રાખવાવાળા સૌ નાગરિકો ખૂબ ઉત્સાહથી આ પ્રક્રિયામાં ભાગ લેવા માગે છે. 31મી તારીખે શનિવારે મારું ચૂંટણીનું ફોર્મ ભરવાનો કાર્યક્રમ વિસાવદરમાં જાહેર કરવામાં આવ્યો છે. એમાં અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હી સરકારના પૂર્વ મુખ્યમંત્રી માનનીય અરવિંદ કેજરીવાલજી ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમની અંદર પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી પણ ઉપસ્થિત રહેવાના છે.
ગોંડલના પિયુષ રાદડિયાએ અંતે કોર્ટના દ્વાર ખખડાવ્યા. ગોંડલ તાલુકા પોલીસે પાઠ ભણાવવા કોર્ટના દ્વારે પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે કરેલા અત્યાચાર મામલે ફરિયાદ નોંધાવી છે. બંની ગજેરા કેસમાં પોલીસે ટોર્ચર કર્યાના આક્ષેપ છે. પિયુષ રાદડિયાએ ઈમેલ મારફતે ડીજીપીને ફરિયાદ કરી. ખોટા ગુનામાં નોટિસ વિના અટક કર્યાનો આક્ષેપ છે. શારીરિક માનસિક યાતનાઓ આપી હોવાનો ઉલ્લેખ, તો કેમિકલવાળું પાણી પીવડાવી માર માર્યાનો પણ ઉલ્લેખ છે. કોર્ટમાં કાયદાનો સહારો લેતા પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે.
કોઈ પણ પ્રકારની નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર જ્યાં અમે ઊભા હતા ત્યાં એલસીબી આવી અને પૂછપરછના બહાને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધો. ત્યાંથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા. ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં જે અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું, એ થર્ડ ડિગ્રી ટોર્ચરમાં તાલુકા પોસ્ટેના પીઆઈ એડી પરમાર, પીએસઆઈ જાડેજા અને 3 કોન્સ્ટેબલોએ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગની અંદરમાં અમને પાણી પાયું, જે પાણી નાક અને મોઢા વાટે અમારા ફેફસા અને અમારા પેટમાં ગયું, જેથી કરીને એ જે અમાનુષી યાતના અમારી પર ગુજારી. ત્યાંથી અટકતું ન હોય તેમ સાંજે પણ એલસીબી પીઆઈની હાજરીમાં મને પગના પાટા વડે એડી પરમારે પોતાની જ ચેમ્બરમાં માર માર્યો. ના છૂટકે છેલ્લે અમે હારી થાકી, અમારી તબિયત લથડી ત્યારે અમને જે અહીંથી સિવિલ હોસ્પિટલેથી રાજકોટ ખાતે લઈ ગયા અને રાજકોટ ખાતેથી અમે જે ફરિયાદ કરેલી, જે મારા મધરે પણ તે દિવસે અહીંયા ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરેલી, એ અનુસંધાને અમે આજે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.